કાપોદ્રા વિસ્તારમાં એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે, જ્યાં લસકાણાના એક યુવકની ધરપકડ કરવામાં આવી છે, જેણે એક સગીરાને ફસાવી નિર્વસ્ત્ર કરાવી બાદમાં તેને તેના સ્ક્રીનશોટ લઈ બ્લેકમેલ કરી સગીરા પાસેથી રૂપિયા તોતેર હજાર રોકડા અને સોનાના દાગીના પડાવી લીધા હતા. સગીરા દ્વારા ઘરમાંથી ચોરી કરતા આ મામલો પ્રકાશમાં આવ્યો છે.
મળતી માહિતી અનુસાર કાપોદ્રા વિસ્તારમાં રહેતી સગીરા સોશિયલ મીડિયા દ્વારા લસકાણામાં શુભમ રો હાઉસમાં રહેતા બાવીસ વર્ષીય કરણ ઘનશ્યામભાઈ હિરપરાના સંપર્કમાં આવી હતી. શરૂઆતમાં બંને વચ્ચે સોશિયલ મીડિયા પર વાતચીત થતી હતી, પરંતુ બાદમાં તેમણે મોબાઈલ નંબરની આપલે કરી હતી. અવારનવાર થતી વાતચીત દરમિયાન આરોપી કરણે સગીરાને ભોળવીને વિડીયો કોલ પર નિર્વસ્ત્ર કરાવી હતી. આ સમયે કરણે સગીરાના સ્ક્રીનશોટ લીધા હતા અને તેને વાયરલ કરવાની ધમકી આપીને બ્લેકમેલ કરવાનું શરૂ કર્યું હતું. પોલીસે આરોપી કરણ હિરપરા વિરુદ્ધ ફરિયાદ દાખલ કરીને તેને ઝડપી પાડ્યો હતો. પોલીસે આરોપીને સાથે રાખી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન પણ કર્યું હતું અને આગળની કાર્યવાહી હાથ ધરી છે.